ની શરૂઆત કરીએ, વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ વિવાદમાં આવી. ઈજાગ્રસ્ત મહિલાની સારવાર માટે નર્સિંગ સ્ટાફે ઇનકાર કર્યો. સફાઈ કર્મચારી પાસે કરાવડાવ્યું દર્દીના ઘાવનું ડ્રેસિંગ. મહિલા દર્દીની સારવાર કરતા સફાઈ કર્મીનો વિડીયો વાયરલ થયો. હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાનું નર્સિંગ સ્ટાફે બહાનું બતાવ્યું. બાઇક અકસ્માતમાં મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. સારવાર માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં પહોંચી હતી આ મહિલા. તો આ દ્રશ્ય તમે જુઓ, હાલમાં એક વિડીયો વાયરલ થયો છે. હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાનું કારણ નર્સિંગ સ્ટાફ બતાવી રહ્યું છે અને સફાઈ કર્મચારીએ સારવાર કરી, ડ્રેસિંગ કર્યું.
નેપાળ બોપાળ કઈ ન ઓલી ફેરે ના જ પાડી હતી. ના નથી લેતા, ના પાડે. કોઈ નથી.
નો અમને જવાબ દો, નો અમને, અમે ત્યારે કેમ તમારા નોકર હોય એ રીતે તમે વર્તન કરો. એ બહાર ઉભો રહે ભાઈ, અમે અહીંયા કઈ રાજી ખુશીથી નથી આવ્યા, અમારું મરજી નથી કે અમે આવી, અમારી તકલીફ છે, તકલીફને સમજો. આ સરકારી દવાખાનું હોય, તમે એટલું અમને જવાબ ન દે તો તમે ડોક્ટર શું કામ ના હો? મારે સરકારને કહેવાનો મતલબ એટલો છે, મારે સરકારને એ કહેવું છે કે સાહેબ, આવડા મોટા સિટીના અંદર જો તમે સર્જન ડોક્ટર ન રાખો તો 35 કિલોમીટર સુરેન્દ્રનગર માણસ ક્યારે પહોંચે? રસ્તામાં મળી જાય, શું કરવાનું? બધું લોહી નીકળી જાય તો આ લોકો ટ્રીટમેન્ટ તો સારું આપતા નથી. એટલે ખાસ કરીને સારા ડોક્ટર કે સારા સર્જન ધ્રાંગધ્રા સરકારી દવાખાનામાં મૂકો એવી મારી અપેક્ષા છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા વિશાલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિશાલ, આજે વિડીયો સામે આવ્યો છે, ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં શું ચાલી રહ્યું છે? તબીબ નથી તો શું નર્સિંગ સ્ટાફ સારવાર ન કરી શકે? સફાઈ કર્મચારી સારવાર કરી રહ્યા છે, આ કેટલી હદે યોગ્ય છે?
જી, ચોક્કસપણે જો વાત કરવામાં આવે તો ધ્રાંગધ્રા શહેરની અંદર આવેલી સરકારી હોસ્પિટલ છે, તેની અંદર ગત મોડી રાત્રિના 11:30 12 વાગ્યાની આસપાસ એક પરિવાર છે બાઇક લઈને જતો હતો, ત્યારે તે બાઇકમાંથી સ્લીપ થઈ જતા તેના પત્નીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને જેને લઈને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે તેને સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. પરંતુ ત્યાં હાજર તબીબ પણ ત્યાં હાજર હતા, સાથે સાથે નર્સિંગ સ્ટાફ પણ ત્યાં હાજર હતો, પરંતુ તેઓ બંને દ્વારા અમે ડ્રેસિંગ નહીં કરી દે તેવું જણાવવામાં આવ્યું હતું. અને ત્યારબાદ પરિવાર દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો હતો અને પરિવાર એવું પણ કહી રહ્યું છે કે જે સફાઈ કર્મચારીનો સ્ટાફ હતો તેના દ્વારા ડ્રેસિંગ કરવામાં આવ્યું છે અને આ જ પરિવાર દ્વારા અત્યાર સુધીમાં આવો ત્રીજી વખત આમની સાથે બનાવ બન્યો છે. અને અગાઉ પણ વીટીવી દ્વારા એક વિડીયો થોડા સમય પહેલા પણ આવ્યો હતો, જેની અંદર પણ જે પ્રસૂતિ માટે મહિલા આવી હતી, તેની માતા જે છે તેના પરિવારજનો છે તે સફાઈ કરતા હતા. એટલે ધ્રાંગધ્રાની આ સરકારી હોસ્પિટલ છે તે વારંવાર વિવાદમાં આવી રહી છે. આ જે ધાંગધ્રા તાલુકો છે ધ્રાંગધ્રાની અંદર 70થી વધુ ગામડાઓ આવી રહ્યા છે, તેમ છતાં પણ અહીંયા ડોક્ટરના સ્ટાફનો અભાવ છે અને ડોક્ટર જે છે તે દર્દીઓ સાથે ઉદ્ધતાભર્યું વર્તન કરતા હોય તેવું વારંવાર સામે આવે છે. તેમ છતાં પણ હજુ સુધી ડોક્ટર દ્વારા અથવા તો ડોક્ટર ઉપર કે નર્સિંગ સ્ટાફ ઉપર કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી અને પરિવારજનો દ્વારા પણ ન્યાયિક માંગની તપાસ કરવામાં આવી છે. જી.
જી બિલકુલ વિશાલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો સાંભળ્યું તમે કે કયા પ્રકારની લાલિયાવાડી અહીં ચલાવવામાં આવી રહી છે. તબીબ નથી, નર્સિંગ સ્ટાફ હાજર છે છતાં પણ ડ્રેસિંગ નથી કરી રહ્યા અને જે સફાઈ કર્મચારી છે એ ડ્રેસિંગ કરી રહ્યા છે. હવે સૌથી મોટી વાત એ છે કે જો સફાઈ કર્મચારી જ સારવાર કરવાના હોય તો પછી તબીબનું શું કામ છે? શું જરૂર છે તબીબની? અને જે નર્સિંગ સ્ટાફ છે તેની શું જરૂર છે? કેટલી હદે આ લાલિયાવાડી તે તમે જુઓ, લોકોની સાથે, લોકોના જીવ સાથે કયા પ્રકારે લાલિયાવાડી કરવામાં આવી રહી છે. કારણ કે અગાઉ પણ આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું હતું. એક વાર નહીં, આ પરિવાર સાથે ત્રીજી વખત આ પ્રકારની ઘટના બની છે. અગાઉ પણ આ જ પ્રકારે વીટીવી ન્યૂઝે પણ આ વિડીયો દર્શાવ્યો હતો અને અહેવાલ પણ દર્શાવ્યો હતો. ધ્રાંગધ્રા હોસ્પિટલમાં કેમ વારંવાર આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે? શા માટે લોકોના સ્વાસ્થ્યને લઈને તકેદારી નથી રાખવામાં આવતી, ગંભીરતા નથી દાખવવામાં આવતી? એ સૌથી મોટો સવાલ છે. માણસ ભલે મરી જાય પરંતુ તબીબની જવાબદારી નથી, કારણ કે સફાઈ કર્મચારી અહીં તો સારવાર કરી રહ્યા છે. દર્દીની સારવારની જવાબદારી કોની છે? નર્સિંગ સ્ટાફ, તબીબ, શું અહીં કોઈ જવાબદાર અધિકારી જ નથી? વારંવાર આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવી રહ્યું છે, વારંવાર આ પ્રકારની ઘટના બની રહી છે, તો શા માટે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા? અહીં સૌથી મોટો સવાલ એ પણ થઈ રહ્યો છે કે અહીં નર્સ હાજર હતી તો સારવાર કેમ ન કરી? શું નર્સિંગ સ્ટાફને યોગ્ય તાલીમ નથી આપવામાં આવી? ડોક્ટર ન હતા તો નર્સની ફરજમાં આવતું હતું કે તે સારવાર કરે, તો નર્સે સારવાર કેમ ન કરી? માણસ ભલે મરી જાય, નર્સ સારવાર નહીં કરે, આ કઈ હદે માણસ લાલિયાવાડી અહીં ચલાવી રહ્યા છે? હવે તમે એ વાત સાંભળો કે જ્યારે આ પરિવાર અહીં સારવાર કરાવવા માટે ગયો ત્યારે તબીબ ત્યાં હાજર નથી, નર્સ હાજર છે તો નર્સે સારવાર ન કરી. નર્સે કયા કારણસર સારવાર કરવાની ના પાડી તે પણ એક તપાસનો વિષય છે. ટાંકા લેવાની આવડત પણ નર્સમાં નથી. શું ચાલી રહ્યું છે? શું કરી રહ્યા છે અને શેના આધારે ભરતી કરવામાં આવી છે? કારણ કે અહીં સવાલ એ પણ ઉઠી રહ્યો છે, કારણ કે જો તમારામાં લાયકાત નથી, તમે સામાન્ય ડ્રેસિંગ નથી કરી શકતા, તમે જો ટાંકા નથી લઈ શકતા, તો પછી તમે નર્સિંગ સ્ટાફ શેના?